આ એક જિંદગીમાં શું મારા સપનાઓને પૂરા કરી શકીશ? જે મારું લક્ષ્ય છે, શું મારા લક્ષ્ય ઉપર મહેનત કરીશ તો શું હું એમાં સફળ થઈશ કે પછી નિષ્ફળતા મળશે? આ એક જિંદગીમાં ઘણું બધું પામવું છે, આ ઘરની પરિસ્થિતિને સુધારવી છે. ક્યારેક મનમાં ને મનમાં આ બધા પ્રશ્નોના જવાબ હું ગોતતો હોઉં છું, પણ હજી લગીન મને આનો પ્રશ્નનો જવાબ નથી મળ્યો. તો આપણે બધા એને જ પૂછીએ જેને આપણને જીવન આપ્યું છે. હરેક પ્રશ્નનો જવાબ એની પાસે જ છે. તો ચાલો આપણે આ સૃષ્ટિના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે આ જિંદગી વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેવી રીતના ધરતી ઉપર ત્રણ ઋતુઓ હોય છે, એના સમય ઉપર બદલાય છે, એમ જ મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખ આ ઋતુઓ ઘોડે હોય છે કે મનુષ્ય કર્મ જેવા કરશે તે પ્રમાણે સુખ અને દુઃખનો અનુભવ કરશે. શ્રી કૃષ્ણ ભગવાન એમ પણ કહે છે કે મનુષ્યના ખરાબ સમય તેને આ કરવું જોઈએ, ખરાબ સમયમાં ધીરજ રાખવી અને હા, એ પણ ખબર હોવી જોઈએ કે શું કામ કે આ કર્મના કારણે મારો સમય ખરાબ આવ્યો છે. ખરાબ સમયમાં તેને સુધારવા માટે મનુષ્ય પોતાની વાણી અને પોતાના ઉપર કામ કરવું જોઈએ, પોતાને સુધારવા જોઈએ અને પોતાના કર્મને સુધારવા જોઈએ અને પોતાના જીવનને સારો સમય લાવવા માટે પોતાના લક્ષ્ય ઉપર મહેનત કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે મનુષ્ય પોતાના જીવનને બદલી શકે છે, પણ હરેક વાર મનુષ્ય પોતાના જીવનને જ કોસતો હોય છે. મારું તો નસીબ જ ખરાબ છે, મારી તો કિસ્મત જ ખરાબ છે, એટલે હું કાંઈ કરી શકતો નથી. જીવનની કડવી સાચી વાત એ છે કે મનુષ્ય પોતાના જીવનને બદલી શકે છે, બસ પોતાના ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. અને હા, આ મહાભારત જેવા જીવનના યુદ્ધમાં અર્જુન ઘોડે લડવું પડે છે અને આ જીવનના યુદ્ધમાં જીતવું પડે છે, ત્યારે બાદ આ જીવનને આપણે શ્રેષ્ઠ રીતે જીવી શકીએ છીએ. આ ભગવાન શ્રી કૃષ્ણના ઉદ્દેશ્ય આપણે જીવનમાં ઉતારવા જોઈએ. જય શ્રી કૃષ્ણ.